જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવો રાજગરાનો શીરો બનાવીશું. રાજગરાનો શીરો બનાવવા માટે મેં આખો રાજગરો ઘરે લઈને આપણે મિક્સરમાં દળી લીધો છે. સેજ એવો આપણે મોચિયું ઉડી જાય એવો આપણે તપાવી પેનમાં અને પછી મેં દળ્યો છે. અત્યારે ચોમાસામાં હવાઈ જાય છે એટલે તપાવવો પડે છે. અને મેં અડધી વાટકી ઉપર આપણે રાજગરો દળીને લીધો છે. અડધાથી ઓછી એવી આપણે ખાંડ લીધી છે અને આપણે કાજુને બદામને પિસ્તાની નાના નાના ટુકડા કરી લીધા છે. અને આપણે ઘી જોશે, આપણે ઘરનું દેશી ઘી. અને આપણે ગરમ પાણી, આપણે એક વાટ પોણી વાટકી આપણે રાજગરાનો લોટ છે તો આપણે એકથી દોઢ દોઢ વાટકી જેવું આપણે પાણી ગરમ કરી લેશું. હવે આપણે જઈએ ચૂલા તરફ. આપણે એક ચૂલે ગરમ પાણી મૂકી દીધું છે ને આપણે એક પેન મૂકી દીધી, નોનસ્ટિકની પેન લીધી છે. એક ચમચી આપણે ઘી નાખીશું, દેશી આપણું ઘરનું. જો જરૂર પડશે તો આપણે વધારે નાખીશું. આપણે ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે રાજગરાનો લોટ આપણે નાખી દેવાનો છે. ને આપણે આ રીતના બધું પહેલાં મિક્સ કરી લેવાનું છે, ત્યારબાદ આપણે સ્ટવ ચાલુ કરવાનો છે. આપણે થોડું હજી ઘી ઘટશે તો આપણે થોડું હજી નાખીશું. આપણે એક હારે નથી નાખી દેવાનું, થોડું થોડું નાખીશું. હવે આપણે ઘીની જરૂર નહીં પડે, આ ઓગળશે એટલે એકદમ મસ્ત સરસ થઈ જશે. આ શીરો આપણે કોઈ પણ ગળ્યું ખાવાનું મન થાય વ્રત ઉપવાસમાં તો આ શીરો બનાવીશું તો આપણે ખાવાની મજા આવશે. અને આપણે આ ઘેરે દળીને બનાવ્યો છે એટલે જરા પણ કાંકરી પણ નહીં હોય. આપણે બજારમાં લઈએ છીએ તો તેમાંથી કાંકરી પણ ક્યારેક નીકળે છે. હવે આપણે ગેસ ચાલુ કરી દેશું. આ રીતના આપણે સતત હલાવતા રહેશું એટલે આપણે જરા પણ દાઝે નહીં. અને આપણે એકદમ સરસ શેકવાનો છે, એકદમ બ્રાઉન કલરનો કરીશું એટલે એકદમ દાણાદાર આપણો શીરો બને છે. રાજગરો લઈને આપણે દળીને ફ્રીજમાં રાખી દીધો હોય તો આપણે આખા વર્ષ માટે નથી બગડતો, એવો ને એવો રહે છે. આ રીતના આપણે સરસ મજાનો દળીને બનાવીશું તો એકદમ સરસ અને એકદમ દાણાદાર બનશે. અને આપણે બહારથી લઈએ છીએ તો એમાં એકદમ બારીક આવે છે રાજગરો અને એમાં કઈ કઈ વસ્તુ મિક્સ થાય આપણે ખ્યાલ નથી હોતો. એટલે આપણે આ રાજગરો દળીને ખાશું તો આપણે એકદમ મસ્ત બનશે અને આપણે કોઈ પણ ભેળસેળ નથી હોતી, આપણે ઘરે દળાવેલ. હવે ગેસની ફ્લેમ આપણે થોડી ધીમી કરી નાખીશું. આપણે જેમ ધીમા ગેસે શેકાશે તેમ આપણો શીરો એકદમ મસ્ત થશે. આપણે જરા જરા સુગંધ આવવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખવાની છે. આપણે ફૂલ ગેસે નથી શેકવાની. જો ફૂલ ગેસે શેકીશું તો ઉપરથી આપણે બ્રાઉન કલર થઈ જશે અને અંદર કાચો રહેશે. એટલે આપણે આ રીતના ધીમે ધીમે શેકવો છે. આપણે ત્રણથી ચાર મિનિટમાં ધીમે ધીમે શેકીશું તો પણ મસ્ત શેકાઈ જશે. આ રીતના આપણે હવે શેકાવા દેશું. આપણે મસ્ત મજાનો શેકાઈ ગયો છે. હવે આપણે જે ગરમ પાણી કર્યું છે તે આપણે ઉમેરવાનું છે. આપણે થોડું થોડું ગરમ પાણી નાખતા જશું, હલાવતા જશું, એક સાથે નથી નાખવાનું. આપણે થોડું વધારે નાખીશું. હવે આપણે આ સ્ટેપ ઉપર આપણે જે મિલ્ક પાવડર લીધો છે તે આપણે ઉમેરી દેશું. મિલ્ક પાવડર ન હોય તો તમે મલાઈ પણ, આપણે ઘરની ફ્રેશ મલાઈ હોય છે તે પણ ઉમેરી શકો છો. આ મિલ્ક પાવડર નાખવાથી એકદમ મસ્ત આપણે સ્વાદ આવે છે માવા જેવો, એટલે આપણે મિલ્ક પાવડર નાખીશું તો મસ્ત બનશે. મિલ્ક પાવડર ન હોય તો મલાઈ પણ નાખી શકો છો. હવે આપણે ખાંડ પણ સાથે ઉમેરી દેશું. આપણે એકદમ ધીમો ગેસ રાખવાનો છે, એટલે આપણે અંદરનોથી દાણો ચડી જાય. આપણે ઘરે ક્રશ કર્યું છે તો થોડો દાણો પણ હોય છે, એટલે આ રીતના આપણે સરસ મજાનું આ રીતના આપણે હલાવી લેશું. આપણે મસ્ત મજાનો શીરો તૈયાર થઈ ગયો છે. જો તમને આ કણીદાર ન ભાવતો હોય તો આપણે મિલ્ક પાવડર દૂધમાં મિક્સ કરીને નાખવાનો છે. આ કણીદાર બનશે તો એકદમ મસ્ત આપણે પેંડા જેવો લાગશે. એટલે મારા ઘરમાં તો આ રીતના જ ખાય છે. જો તમારે આ રીતના ન ખાતા હોય તો આપણે દૂધમાં મિક્સ કરીને પણ નાખી શકીએ છીએ. આપણો હવે તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આપણે સર્વ કરીશું. મેં એક બાઉલ લીધું છે, તેમાં આપણે એકદમ મસ્ત મજાનો આપણો શીરો ભરી દેશું. આ શીરો એકદમ સરસ દાણાદાર અને જોતા જ ખાવાનું મન થઈ જાય એટલો મસ્ત બને છે. જો આ મારી સ્ટ્રીકથી બનાવીશો તો તમારે એકદમ મસ્ત અને પહેલી વાર બનાવતા હશો પણ તો પણ મસ્ત થશે. અને આપણે એકદમ સરસ મસ્ત શેકાવા દેવાનું છે. જો કાચો રહી જશે તો આપણે ચીકણો થશે. આ શીરો આપણે મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે અને આપણે ઘરે બનાવવામાં પાંચથી સાત મિનિટમાં જો આપણે રાજગરો દળેલ હોય તો ફટાફટ બની જાય છે. આપણે ઉપર આપણે કાજુ બદામને પિસ્તાને ગાર્નિશ કરી દેશું. આ શીરો તમે કોઈ પણ વ્રતમાં ખાઈ શકો છો અને આપણે કોઈ પણ ગળ્યું ખાવાનું મન થયું હોય તો ફટાફટ આપણે બનાવીને ખાઈ શકીએ છીએ. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.